જે રીતે આજે સમગ્ર સુરત શહેરની પ્રજા એક ભયના માહોલમાં જીવી રહી છે જ્યાં જોડે પોલીસ જવાનો ખડેપગે ઉભા રહ્યા છે મને એવું લાગે છે કે સરકાર કોઈના કોઈ બાને પૈસા ઉઘરાવા માટે નીટ નવા કાયદા બહાર પાડીને પોલીસ આગળ ધરીને પ્રજા પાસે પૈસા ઉઘરવાનું કામ કરી રહી છે હેલ્મેટના કાયદામાં વિરોધ નથી કરતા પરંતુ હું એવું માનું છું કે જે લોકો સિટી વિસ્તારની બહાર રોજીરોટી ખાવા માટે જતા હોય એ લોકો માટે હેલ્મેટ ફરજિયાત રહેવું જોઈએ નહીં કે સિટી વિસ્તાર માટે આપ જોઈ શકો છો સુરતના કોઈ પણ ફોનમાં જાઓ તો સુરત મહાનગરપાલિકાનું ભ્રષ્ટ્ર ખાડા ખોટીને ખુલ્લા મૂકી રહી છે બીજી બાજુ મેટ્રોનું કામ સમગ્ર સુરત શહેરમાં ચાલી રહ્યો આખા શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઉદભવી રહી છે ત્યારે હું એવું માનું છું કે ત્રીસ ચાલીસથી વધુ સ્પીડથી કોઈ વાહન આ સુરતમાં ચાલતું નથી હેલ્મેટનો કાયદો હાઈવે પર હોવો જોઈએ કે જે સિટી વિસ્તારની બહાર જતા હોય કે એ લોકોની સુરક્ષા માટે હેલ્મેટ ફરજ છે પરંતુ શહેરી વિસ્તારમાં જે રીતે આ ના કાયદો મન કરાવવામાં આવે છે બીજું કે આઈએસઆઈ માર્ગોનું હેલ્મેટ હોવું ફરજિયાત છે ત્યારે પોલીસના ડરને કારણે લોકોને જ્યાં જોડે હેલ્મેટ વેચવા ઊભા રહી જાય છે અને પબ્લિક પોલીસના ડરના મારે ગવર્નર હેલ્મેટ ખરીદી કરીને પોલીસે બચવા માટે હેલ્મેટ ઉપયોગ કરી રહ્યા છે ત્યારે આજે સરકારને મેં રજૂઆત કરી છે કે આ જે હેલ્મેટનો કાયદો છે એને શહેરી વિસ્તારમાંથી નાબૂદ કરવામાં આવે અને હાઈવે પર જે લોકો વાહન લઈને જતા હોય ટુ વ્હીલર વાહન ચાલકો એ લોકો માટે હેલ્મેટ નગારે ફરિયાત કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે અને આજે મેં રાજ્યના મુખ્યમંત્રી અને સુરતના પોલીસ કમિશનરને રજૂઆત કરી છે કે આમાં થોડી છૂટછાટ શહેરી વિસ્તારમાં આપવી જોઈએ